Amdavad ના ચકચારી ઇસ્કોન બ્રિજ પર બનેલા ભયાનક અકસ્માતના કેસમાં આખરે ન્યાયની પ્રક્રિયાએ વેગ પકડ્યો છે. 3 વર્ષથી વધુ સમયથી કોર્ટમાં લટકતો આ કેસ હવે સુપ્રીમ કોર્ટના મહત્વના આદેશ પછી આગળ વધ્યો છે. મુખ્ય આરોપી તથ્ય પટેલ સામે ચાર્જશીટ રજૂ કરવાનો માર્ગ મોકળો થયો છે. સુપ્રીમ કોર્ટે પોતાના આદેશમાં ભયાનક અકસ્માત સર્જીને નવ લોકોને મોતને ઘાટ ઉતારનાર તથ્ય પટેલ કેસમાં 3 અઠવાડિયામાં ચાર્જ ફ્રેમ કરવાનો આદેશ આપ્યો છે. તેથી પાછલા 3 વર્ષથી પાછળ ધકેલાઈ રહેલા કેસમાં પ્રોગ્રેસ જોવા મળશે. આ આદેશથી પીડિત પરિવારોમાં થોડી આશા જાગી છે, જ્યારે કેસની તપાસમાં સરકારી પક્ષે પારદર્શિતા જાળવવા માટે વિશેષ વકીલની નિમણૂક કરી હતી. અકસ્માત 20 જુલાઈ 2023ના રોજ થયો હતો, જ્યારે તથ્ય પટેલ નામના યુવાને તેમની જેગુઆર કાર 142 કિલોમીટર પ્રતિ કલાકથી વધુ ઝડપે ચલાવતા ઇસ્કોન બ્રિજ પર એક બાઇક અકસ્માતના દુર્ઘટનાગ્રસ્તોની મદદ કરતા ઊભેલા લોકોમાંથી નવને કચડી નાખ્યા હતા. આમાં એક જ વખતમાં નવ લોકોના જીવ ગયા હતા, જેમાં મોટાભાગના લોકો મદદ કરવા આવ્યા હતા. પોલીસ તપાસમાં ખુલ્યું કે તથ્ય પટેલે તેમના પિતા પ્રજ્ઞેશ પટેલ પાસેથી કાર લીધી હતી અને તેમના પિતા પણ આ કેસમાં સહ આરોપી છે. અકસ્માત પછી તથ્ય પટેલને પોલીસે અટકાયતમાં લીધો હતો અને અમદાવાદ રૂરલ કોર્ટે તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દીધો હતો. અકસ્માતના 2 દિવસમાં જ અમદાવાદ પોલીસે 1684 પાનાની વિગતવાર ચાર્જશીટ રજૂ કરી હતી, જેમાં બાઇકરના વિડીયો ફૂટેજને મુખ્ય પુરાવા તરીકે રજૂ કરાયા હતા. આ ચાર્જશીટમાં તથ્ય પટેલ સામે culpable homicide, IPC 304A જેવા ગંભીર આરોપો લગાવ્યા હતા. જો કે તથ્ય પટેલે તેમના વકીલો દ્વારા વિવિધ કોર્ટોમાં જ્યુડિશિયલ પ્રક્રિયાનો લાભ લઈને અરજીઓ કરીને કેસને લટકાવવાનો પ્રયાસ કર્યો હતો. તેઓએ ગુજરાત હાઈકોર્ટમાં કુલ્પેબલ હોમિસાઇડના આરોપને રદ કરવાની અરજી કરી હતી, પરંતુ હાઈકોર્ટે તેને નકારી કાઢી હતી. તથ્ય પટેલની બેલ અરજીઓ પણ વારંવાર નકારાઈ હતી, જેમાં તાજેતરમાં ડિસેમ્બર 2024માં અમદાવાદ રૂરલ કોર્ટે તેમની રેગ્યુલર બેલ અરજી ફગાવી દીધી હતી, કારણ કે કેસની ગંભીરતા અને નવ લોકોના મોત નાની સૂની વાત નથી. ગુજરાત સરકારે આ કેસમાં પારદર્શિતા જાળવવા માટે વિશેષ સરકારી વકીલ તરીકે પ્રવીણ ત્રિવેદીની નિમણૂક કરી હતી. ત્રિવેદીએ કેસની તપાસમાં મુખ્ય ભૂમિકા ભજવી છે અને સુપ્રીમ કોર્ટ સુધી વિષય પહોંચાડવામાં મદદ કરી છે. તેમણે જણાવ્યું કે આ કેસમાં પારદર્શિતા અને ઝડપી ન્યાય જરૂરી છે, જેથી ભવિષ્યમાં આવા અકસ્માતોને રોકી શકાય. અમદાવાદ પોલીસે પણ આ કેસ પછી ટ્રાફિક નિયમોનું કડક પાલન કરવા માટે વિશેષ અભિયાનો ચલાવ્યા હતા. આ કેસ ગુજરાતમાં રોડ સેફટી અને વાહન ચાલકોની જવાબદારીના મુદ્દાને ફરીથી ઉજાગર કરે છે. નવ પરિવારોનું જીવન બદલાઈ ગયું છે અને તથ્ય પટેલ જેવા કેસોમાંથી શીખીને યુવા વર્ગને જવાબદારીના પાઠ આપવા જરૂરી છે. સુપ્રીમ કોર્ટના આદેશથી આશા છે કે ન્યાય ઝડપથી મળશે અને આવા અકસ્માતોને રોકવા માટે કડક કાયદા લાગુ થશે.